નામ વસરા પ્રિયા મેરામણભાઈ છે. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી આંબરડી પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ છે બતકનું બચ્ચું. એક સરસ મજાનું જંગલ હતું. તેમાં એક બતકનું બચ્ચું પોતાના પરિવાર સાથે રહેતું હતું. તે બતકનું બચ્ચું થોડું મોટું થયું. તેની મમ્મીને લાગ્યું કે આ મોટું થઈ ગયું છે, તેને તરતા શીખવું જોઈએ. તો તેની મમ્મી બચ્ચા પાસે ગઈ અને કહે કે ચાલ, હું તને તરતા શીખવાડું. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? છતાં પણ તેની મમ્મી તેને એ નદી કિનારે તરવા લઈ ગઈ અને કહે, ચાલ નદીમાં નાહીએ, ચાલ નદીમાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? તો તેની મમ્મીને લાગ્યું કે નદીમાં થોડું વધારે પાણી છે, તેથી તે નાહવા નથી માંગતો. તો તેની મમ્મી તેને એક તળાવ કિનારે તરવા લઈ ગઈ અને કહે, ચાલ તળાવમાં નાહીએ, ચાલ તળાવમાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? તો તેની મમ્મીને લાગ્યું તળાવમાં પણ થોડું વધારે પાણી હશે. તો તેની મમ્મી તેને એક ખાબોચિયા પાસે તરવા લઈ ગઈ અને કહે, ચાલ ખાબોચિયામાં નાહીએ, ચાલ ખાબોચિયામાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? તો તેની મમ્મીને લાગ્યું કે ખાબોચિયામાં તો થોડુંક જ પાણી છે, તો કેમ તે તરવા નહીં માંગતું હોય? મરઘીના બચ્ચા ચાલે, ચકલીના બચ્ચા ઉડે, પણ બતકના બચ્ચા તો તરે જ. તે બતકના બચ્ચાના પપ્પા પાસે ગઈ અને કહે, બધી વાત કીધી તેને. તો તેના પપ્પા એક વાવ પાસે તેને લઈ આવ્યા અને તેની મમ્મીએ બતકને ફરીથી પૂછ્યું, ચાલ નદીમાં નાહીએ, ચાલ વાવમાં નાહીએ, ચાલ વાવમાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? તો તેના પપ્પા કહે કે જો, વાવમાં કેવું સુંદર પાણી છે. તો બચ્ચાએ નીચે જોયું તો તેના પપ્પાએ તેને ચાંચ વડે ધક્કો માર્યો અને તે તરવા લાગ્યો.
Incoming call from J identified by Truecaller.
તેને તરવાની ખૂબ મજા આવવા લાગી.
Incoming voice call from Dhyeya.
પછી તો તે તેની મમ્મી સાથે ખાબોચિયામાં, તળાવે અને નદીએ તરવા ગયો. ત્યાં પણ તેને ખૂબ મજા આવી. બોધ: આપણે કદી હિંમત હારવી ન જોઈએ. આપણે કદી હિંમત ન હારીએ તો આપણે જરૂર સફળ થઈ શકીએ છીએ.
સરસ.